જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગણેશ. તો મિત્રો, હવે ગણેશ ચતુર્થી આવી રહી છે. ગણેશ ચતુર્થી એટલે જે ગણપતિ દાદા છે એમની ચતુર્થી, અને ગણપતિ દાદા કે જે આપણા દરેક કાર્યમાં સૌ પ્રથમ એમની પૂજા કરવામાં આવે છે અને જે આપણા વિઘ્નહર્તા છે દરેક કાર્યમાં, એટલા માટે એમને આગળ રાખવામાં આવે છે. ગણપતિ ભગવાનનું આપણે જેટલી પૂજા કરીએ એટલી ઓછી હોય છે. અને બીજું, હવે ગણપતિ ચતુર્થીમાં કયા મુહૂર્તમાં એમની પૂજા કરવાની છે અને કેવી રીતે કરવાની છે, તથા ગણેશ ચતુર્થી દાખલા તરીકે આપણે મૂર્તિ લાવીશું તો એ મૂર્તિ કઈ સાઇઝની લેવાની હોય છે એ પણ હું આપને બતાવીશ, અને કેટલા દિવસ આપણા ઘરે રાખવી જોઈએ અને કેટલા વર્ષ સુધી આપણે સતત તેડવા પડે એ પણ હું આપને બતાવવાનો છું. તો તમે આ અમારા વિડીયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. ઓમ ગણાનામ તા ગણપતિ ગુણવામહે, પ્રિયાણામ તા પ્રિયપતિ ગુણવામહે, નિધિનામ તા નિધિપતિ ગુણવામહે, વસો મમ આહમ જાને ગર્ભતમ જાસી ગર્ભધમ્મા. ઓમ ગમ ગણપતે નમો નમઃ. તો મિત્રો, હવે હું આપને ગણપતિની મૂર્તિ કેટલી સાઇઝની લેવી જોઈએ અને કેવી લાવવી જોઈએ એ માટે હું આપને જણાવું છું. ગણપતિની મૂર્તિ લો તો કમસે કમ 12 આંગળ અથવા તો 16 આંગળ એ માપની મૂર્તિ કહેવાય. અને એ મૂર્તિ હંમેશા હોય તો માટીની જ લેવાની. માટીની લેવાની એનું કારણ છે માટી ભેગી માટી મળી જાય એટલે માટે આપણે માટીની મૂર્તિ લેવાની હોય છે. તો મિત્રો, આપણે મૂર્તિ લેવા જઈએ ત્યારે આપણે જોઈએ કે ડાબી સૂંઢ છે કે જમણી સૂંઢ છે, એ જોયા વગર આપણા ભાવના, આપણને જે આપણા દિલથી જે ગમતી હોય મૂર્તિ એ લેવાની હોય છે. એ મૂર્તિ લઈએ તો આપણો ભાવ એની અંદર ઉતરે છે અને આપણને એમની તરફથી બહુ પોઝિટિવ વેવ્સ મળે છે. અને બીજી એક ટિપ્સ આપું છું કે આપણે ગણપતિ લેવા જઈએ ત્યારે જે આપણને ગણપતિની મૂર્તિ ગમતી હોય એ આપણી સામે રાખવાની અને એની સામે આપણે આંખો બંધ કરી થોડીક વાર ગણપતિનું નામ લેવાનું, જેથી એ મૂર્તિમાંથી તમને ઓટોમેટિક વાઇબ્રેશન મળશે. એથી જો તમને સારા એકદમ વાઇબ્રેશન મળતા હોય તો એ મૂર્તિ ખાસ લેવી જરૂરી છે અને એનાથી તમારા જે અટકેલા કાર્ય બધા સિદ્ધ થઈ જશે. અને આપણે ગણપતિને ઘરે લાવ્યા પણ એનું જે ડેકોરેશન કરીએ ત્યારે એક બાબતનું ધ્યાન રાખવું જોઈએ. ગણપતિજીની આંખ ઉપર લાઇટનો સીધો પ્રકાશ પડવો ના જોઈએ, કે જેથી ગણપતિની આંખો બંધ થઈ જાય કે અંજાઈ જાય. એટલે માટે ગણપતિની આંખ પર પ્રકાશ ન પડે એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હા, આજુબાજુ હોય એ ચાલે છે. તો હવે આપણે જાણીશું ગણપતિ કેટલા દિવસ માટે લેવા જોઈએ.
ઘણા કહે છે કે 1.5 દિવસ માટે લેવા જોઈએ, કોઈ 2.5 દિવસ માટે, કોઈ 3.5 દિવસ માટે, કોઈ 5 દિવસ માટે, કોઈ 7 દિવસ માટે, કોઈ 9 દિવસ માટે અને કોઈ 11 દિવસ માટે. આવી રીતે બધા કહે છે. પણ એવું નથી. આપણે આપણી શ્રદ્ધા પ્રમાણે જે ગણપતિ લઈએ એને આપણા ભાવપૂર્વક પૂજા કરીએ અને રાખીએ એ જ મહત્વની વસ્તુ છે. એવું નથી કે 1.5 દિવસ લીધા એટલે ગણપતિ આપણી પર રાજી ના રહે. ગણપતિ બાપો તો ખૂબ જ દયાળુ છે, તમારે તમારું સારું કરવા માટે જ તમારા ઘરે આવ્યા છે. નહીં તો એની ઈચ્છા વગર આપણે લાવી પણ ના શકીએ અને આવે પણ નહીં. એટલે માટે ગણપતિને આપણે ભાવથી, ખરા ભાવથી એની પૂજા અર્ચના કરીશું તો એ આપણી પર ખુશ જ રહેશે. અને ઘણા કહે છે કે 5 વર્ષ પછી ગેપ મારવો પડે, 10 વર્ષ પછી ગેપ મારવો પડે, એવું કંઈ નથી હોતું. ભાવ છે, જે આપણો ભાવ કોન્સ્ટન્ટ આપણે પૂજા કરી શકો છો. એવું નથી કે ના લેવાય. અને દાખલા તરીકે કદાચ ના લેવાય કોઈ સંજોગ વસાત, તો આપણે ઘરે પણ ગણપતિ હોય છે. આપણે ઘરની જે નિત્ય પૂજા છે એ પૂજાના ગણપતિને આપણે ભાવથી પૂજા કરીશું તો એ આપણને ફળ તો મળવાનું જ છે. એટલે આપણે ખરા ભાવ, આપણો અંતરનો ભાવ મળવો જોઈએ ગણપતિને. પણ એ ખરા આપણા ભાવના ભૂખ્યા છે. આપણે ભાવથી એને પૂજા અર્ચના કરીશું તો અવશ્ય આપણું દુઃખ દારિદ્ર્ય દૂર કરશે અને આપણા કુટુંબને ખૂબ જ સુખી કરશે. તો મિત્રો, હવે તમે જેની રાહ જોઈને બેઠા છો એ ગણપતિજીની ચતુર્થીના દિવસે કયા મુહૂર્ત છે અને કયા મુહૂર્તમાં લાવવા એની હું તમને વિગત જણાવી દઉં છું. તો તમે not pen લઈને બેસજો અને લખી કાઢજો, જેથી આપને પણ યાદ રહે. તો હવે આપને ગણેશ ચતુર્થીના શુભ મુહૂર્ત કહું છું. 27/8/2025ના રોજ એટલે બુધવારના દિવસે પહેલું મુહૂર્ત છે સવારે વહેલા 5:55થી 9:09 સુધીનું છે. પછી બીજું શુભ મુહૂર્ત 10:45થી 12:22 ચોઘડિયું છે અને આ શુભ ચોઘડિયું છે. ત્યારબાદ બપોરના સમયે 3:35થી 6:48 સુધીનું શુભ મુહૂર્ત છે. ત્યારબાદ રાત્રે છેલ્લું ચોઘડિયું 8:12 પછી 12 વાગ્યા સુધી સારું ચોઘડિયું છે. તો આ ટાઈમમાં આપણે ગણેશજીની મૂર્તિ ઘરે લાવી અને એની સ્થાપના કરી શકીએ છીએ. તો મિત્રો, આ હતા શુભ મુહૂર્તો. હવે બીજું એક વાત છે કે જ્યારે તમે ગણપતિને ઘરે લાવો ત્યારે તેમને ઉમરા પર રાખી એમના વધામણા કરવાના, એમની નજર ઉતારવાની. ત્યારબાદ જ્યાં આગળ આપણે ગણપતિ મૂકવાના છે ત્યાં આગળ લાલ કપડું પાથરી અને એના પર ઘઉંનું અષ્ટદળ બનાવવાનું અને એની પર ગણપતિજીને મૂકવાના અને આજુબાજુ રિદ્ધિ અને સિદ્ધિ બે એવી સોપારી પણ મૂકવી જોઈએ. આ પ્રમાણે કરજો. અને બીજી એક ટિપ્સ તમને આપું છું કે જો ગણપતિ તમે ગમે એટલા દિવસ રાખો, શક્ય હોય તો રોજની એક માળા ફેરવજો. એ મંત્ર છે ઓમ ગમ ગણપતે નમઃ. આ મંત્રની રોજ એક માળા તો કમસે કમ ફેરવજો અને વધારે તમે ફેરવો 1, 3, 7 એકી રકમમાં માળા ફેરવવાની હોય છે.
11 કરો તો
તો 11 કરો તો અતિ ઉત્તમ કહેવાય. અને બીજી એક વાત છે કે જો આપને સગવડ હોય તો ગણપતિજીને ધરો ખૂબ જ પ્રિય છે, તો તમે એની જોડી બનાવવાની અને આપણી શક્ય હોય તો 1, 3 એ રીતે એકી રકમ લેવાની અને એ જોડી ચડાવતી વખતે શક્ય હોય તો જો અથર વિશેષ આવડતો હોય તો અથર વિશેષ બોલીને ચડાવજો, ના આવડતો હોય તો ગમ ગણપતયે નમઃ આ મંત્ર બોલીને પણ આપ ચડાવી શકો છો. અને એમાંય તમે જો 21 જોડી ચડાવી દો તો તમારે ગણપતિ ખૂબ જ રાજી થાય છે અને તમારા વિઘ્ન કે દુઃખ કે તકલીફ કંઈ પણ હોય તો ગણપતિ દાદા દૂર કરે છે. અને મિત્રો, બીજું ખાસ જણાવવાનું છે બહેનો માટે ખાસ, બહેનો જ્યારે પંચામૃત બનાવે છે ત્યારે એની અંદર તુલસીના પાન નાખે છે, પણ એ પાન ગણપતિને ચડતા નથી. માટે મહેરબાની કરીને પંચામૃત બનાવો ત્યારે તુલસીનું પાન નાખવાનું હોતું નથી. માટે આ બાબતનું ખાસ ધ્યાન રાખજો અને ગણપતિજીને તુલસી ચડતા નથી. ગણપતિને લાલ ફૂલ ચડાવવા જોઈએ. ગણપતિને લાલ ફૂલ ખૂબ જ પસંદ છે. એમને લાલ ફૂલમાં આપણે મૂળ તો જાસૂદનું ફૂલ મળે તો બહુ સારું કહેવાય, અને ગુલાબનું લાલ લાલ ગુલાબ હોય છે એ ચડાવો તો પણ ખૂબ જ ગણપતિને ગમે છે. આ પ્રમાણે કરવાથી ગણપતિ ખૂબ જ ખુશ રહેશે. બીજું, લાલ ફળ પણ ગણપતિને પસંદ છે. એક તો દાડમ અને સાથે સફરજન, કેળા, આ રીતે આવા ફળ તમે ચડાવો ગણપતિને ખૂબ જ પસંદ છે. અને ગોળ ભૂલી ચૂકે ભૂલતા નહીં, ગણપતિને ગોળ ચડાવવો જ જોઈએ. એટલે ગણપતિને ગોળ ચડાવજો અને શક્ય હોય એ પ્રમાણે પ્રસાદ કરાવજો અને બધાને પ્રેમથી આપજો. બસ આ પ્રમાણે કરશો તો તમારા ઘરમાં ગણપતિ ખૂબ જ ખુશ રહેશે અને તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપશે. તો મિત્રો, આ વિડીયો આપને પસંદ પડ્યો હોય તો તમારા અડોશી પડોશી, તમારા મિત્ર સર્કલમાં આ વિડીયો મોકલજો અને તમે પણ કોમેન્ટ બોક્સમાં જય ગણેશ લખજો, જેથી કરીને જે પણ આ વિડીયો ખોલશે એ જય ગણેશ વાંચશે અને એને પણ એ ભગવાન નામ લેવાશે. આવી રીતે જો 108 જણા વાંચશે તો 108 જણાને એક માળા બધાની થઈ જશે. તો મિત્રો, જય ગણેશ કોમેન્ટ બોક્સમાં લખજો. બસ આટલું જ. હવે હું રજા લઉં છું. તો સૌને જય ગણેશ.